ગુજરાતના આદિવાસી બહુમતી ધરાવતા ડાંગ જિલ્લાની 13 વર્ષીય ફ્રેની અરવિંદભાઈ ચૌધરીએ ક્રિકેટ ક્ષેત્રે ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. તેણી BCCI અંડર 15 મહિલા વન ડે ટ્રોફી 2025-26 માટેની રાષ્ટ્રીય ટીમમાં પસંદગી થઈ છે. આ પસંદગી ડાંગ જેવા વિસ્તારમાંથી પહેલીવાર રાષ્ટ્રીય સ્તરની ક્રિકેટ સ્પર્ધામાં પહોંચનાર દીકરી તરીકે ઐતિહાસિક છે. ચીરાપાડા ડાંગ નિવાસી ફ્રેની હાલ કામરેજ સ્થિત જેબી એન્ડ કાર્પ વિદ્યા સંકુલમાં ધોરણ 8ની વિદ્યાર્થીની છે. તેની નાની ઉંમરથી જ રમતગમતમાં પ્રગતિ કરી રહી છે. ક્રિકેટમાં ઓલરાઉન્ડર તરીકે ઓળખાતી ફ્રેની સુરતની ફ્રી ક્રિકેટ એકેડમીમાં તાલીમ લે છે, જ્યાં કોચ ધનસુખભાઈ અને ચિરાગભાઈનું માર્ગદર્શન તેને મળ્યું છે. તેણીની પ્રતિભા બહુમુખી છે. તાજેતરમાં જ ગાંધીનગર ખાતે યોજાયેલી રાજ્યકક્ષાની એથ્લેટિક્સ સ્પર્ધામાં તેણી 800 મીટર દોડમાં ચેમ્પિયન પણ બની છે. આદિવાસી સમાજમાંથી આવીને રાષ્ટ્રીય સ્તરે સ્થાન બનાવવું એ ફ્રેનીની વ્યક્તિગત સફળતા જ નહીં, પરંતુ સમગ્ર ડાંગ જિલ્લા અને તેના યુવાનો માટે પ્રેરણાદાયી ઘટના છે. યોગ્ય માર્ગદર્શન, પરિવારના સહયોગ અને કઠિન પરિશ્રમથી સપના સાકાર કરવાનો આ પ્રતિકાત્મક દાખલો સ્થાપિત થયો છે. ફ્રેની આજે આદિવાસી સમાજ અને ડાંગ જિલ્લા માટે ગૌરવનું પ્રતીક બની છે.